જય ભગવાન. હવે સૌથી પહેલાં તો જય ભગવાન એ શૈવ ઉપાસકો કહે છે, એટલે શિવજીના ઉપાસકો એકબીજાને જય ભગવાનથી સંબોધન શરૂ કરે. હવે આજે આપણે શિવ ઉપાસના વિશે જોઈશું. નજીકમાં શિવરાત્રિ આવી રહી છે. આપણા લોકોમાં એક માન્યતા પ્રવર્તે છે કે શિવ એટલે રુદ્ર, રુદ્ર એટલે રૌદ્ર. પણ મહાદેવજી કદાપી રૌદ્ર હતા નહીં, છે નહીં અને થશે નહીં. રુદ્ર શબ્દનો અર્થ છે ઋતમ દ્રવતી, જેના નામસ્મરણથી દુઃખોનો નાશ થઈ જાય, દુઃખ ઓગળી જાય. ઋતમ એટલે દુઃખ, દુઃખ ઓગળી જાય. બીજો અર્થ છે અરિન્દ્રાવતી, કામ, ક્રોધ, લોભ, મોહ એ આપણા મોટા શત્રુઓ છે, આ શત્રુઓનો નાશ થઈ જાય. અને એનો ત્રીજો અર્થ થાય છે ર એ જ્ઞાનવાચક શબ્દ છે, એટલે જીવ અને શિવ એ આપણને જ્ઞાન પ્રાપ્ત થાય. એટલે મહાદેવજીની ઉપાસનાથી સૌથી પહેલાં તો આપણા દુઃખોનો નાશ થઈ જાય, કામ, ક્રોધ, લોભ, મોહ નામના ચાર શત્રુઓનો નાશ થઈ જાય. અને ત્રીજા નંબરે જીવ અને શિવ બે એક છે, એટલે મનુષ્ય માત્ર ઉપર આપણી સમત્વ દ્રષ્ટિ ચાલુ થશે. આપણો દીકરો હોય કે બાજુવાળો દીકરો હોય, આપણને સરખો દેખાશે. આ ત્રણ વસ્તુ થાય. હવે મહાદેવજીની ઉપાસના જુદા જુદા લક્ષ્ય માટે જુદા જુદી રીતે થાય છે. તો સૌથી પહેલાં તો અત્યારે આપણે જે કુંવારી છોકરીઓ, તો કુંવારી છોકરીઓ તો સૌથી પહેલાં મહાદેવજીનો એક લગ્ન પ્રાપ્તિનો એક બહુ સરસ મંત્ર છે. હે ગૌરી શંકરાર્ધાંગી યથા ત્વં શંકર પ્રિયા તથા મામ કુરુ કલ્યાણી કાંત કાંતામ સુદુર્લભામ. આ મંત્ર છોકરી 1.25 લાખ કરે તો એના લગ્ન થઈ જાય છે. પછી મહાદેવજી પર દર સોમવારે તલવાળું પાણી ચડાવવાથી પણ તમારા ઈષ્ટ કાર્યો સિદ્ધ થાય છે. મહાદેવજીને આપણે પંચામૃત ચડાવીએ છીએ, દૂધ, દહીં, ઘી, મધ અને ખાંડ. તો આ પાંચ વસ્તુઓ 8 4 2 2 1 એ પ્રમાણે મિક્સઅપ કરવાની છે. દૂધથી સંતાનની પ્રાપ્તિ થાય છે, દહીંથી દાંપત્ય સુખ મળે છે, પતિ પત્ની પ્રેમથી રહે છે. ઘીથી માણસ મરણાસન્ન હોય તો બેઠો થઈ જાય છે. ધારો કે કોઈ માણસ મૃત્યુ પથારી પર હોય અને ફક્ત ઘીથી લઘુરુદ્ર કરાવો તો એનું આયુષ્ય હોય તો દેહ પીડા ભોગવ્યા વગર ઊભો થઈ જાય છે. અને જો આયુષ્ય આવી રહ્યું હોય તો દેહ પીડા ભોગવતો નથી, યથા યોગ્ય સમયે એની ઉર્ધ્વગતિ પ્રાપ્ત થાય છે.
પછી મધ, મધ એટલે બધા ફૂલોનો રસ, ફળોનો રસ, ફૂલ ફળ, એટલે એમાં જો આપણે મધ અવેલેબલ ના હોય તો ફળોનો રસ ચડાવાય, નારિયેળનું પાણી ચડાવાય, તો એનાથી તમને શ્રીની પ્રાપ્તિ થાય છે. શેરડીનો રસ એટલે સાકર, એનાથી તમને પૈસાની પ્રાપ્તિ થાય છે. બરાબર છે. હવે નજીકમાં શિવરાત્રિ આવશે. શિવરાત્રિમાં પ્રહર પૂજાનું બહુ મહત્ત્વ છે. પ્રહર ચાર હોય છે, ચાર પ્રહર દિવસના અને ચાર પ્રહર રાત્રિના. સાંજે સૂર્યાસ્ત થાય એટલે રાત્રિના પ્રહર ચાલુ થાય. સૂર્યાસ્તથી સૂર્યોદય સુધીના સમયના ચાર ભાગ પાડી દેવાના અને ચાર ભાગમાં દૂધ, દહીં, ઘી અને મધ, ચાર વસ્તુથી મહાદેવજી પર અભિષેક કરવાનો, એટલે તમારા ઈષ્ટ કાર્યોની સિદ્ધિ થાય. જો મહારોગ હોય તો દૂર થાય છે. પતિ પત્નીના ઝઘડા ચાલતા હોય, ડિવોર્સની કેસ ચાલતો હોય તો તે પૂર્ણ થઈ જાય છે. આર્થિક તકલીફ હોય તો તે દૂર થાય છે. તો કોઈ પણ પ્રકારે જો તમને તકલીફ હોય તો એ શિવ પૂજાથી દૂર થાય છે. હવે શ્રાવણ મહિનામાં પાર્થિવેશ્વરનું પૂજન કરવામાં આવે છે. તો નદી કિનારાની કાળી માટી લાવવાની અને એમાં પંચામૃત થોડું નાખવાનું અને શુદ્ધ જલથી એને લીપી અને શિવલિંગ બનાવવાનું અને એની પંચોપચાર પૂજા કરવાની. 108 શિવલિંગ બનાવાય, 1008 બનાવાય, દરરોજ જુદા જુદા આકાર બનાવાય. અને જો ફક્ત શ્રાવણ મહિનામાં ના કરવી હોય અને બારે મહિના જો શિવ પૂજા કરવી હોય તો પણ તમે એક એક શિવ પાર્થિવેશ્વર બનાવી અને એની પૂજા કરી શકો છો. તો આ આપણું શરીર છે એ માટીમાંથી બન્યું છે, માટીમાં મળી જવાનું છે. એટલે આ શિવલિંગ એટલે બોડી, એટલે માટીમાંથી આપણે શિવલિંગ બનાવી અને પાર્થિવેશ્વરની પૂજા કરે છે એ એનો સાર છે. ઓમ નમઃ શિવાય. જય ભગવાન.